ગુડ મોર્નિંગ દોસ્તો, રામ રામ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો મિત્રો, ઘણા ટાઈમથી આપણે જો આ કામ છે ને, ઘણા ટાઈમથી આપણે આ કામ બંધ હતું અને આજે આપણે આ કામ ચાલુ થાય છે, બરોબર. લગભગ આઠમ રાતનું કામ બંધ હતું, આઠમ રાતનો વરસાદ ચાલુ હતો એટલે આ કામ આઠમ રાતનું બંધ હતું. અને અત્યારે હવે 2 દિવસ વરસાદ નથી એટલે આપણે આ કામ અત્યારે ચાલુ કરવાનું છે, બરોબર. તો આ કામ એટલું બાકી છે, એક મોરો બાકી છે થોડોક અને ઉપરની પારાપીઠ બાકી થોડીક બસ, અને આટલું આ બાકી છે. તો ઘણું બાકી જ છે, અંદરની સાઈડે બાકી બધું બધું બાકી જ છે. તો આજે આપણું આ ઘરનું કામ છે, આ બધું બધું કામ બાકી છે, આ રૂમ બૂમ બધું બરોબર છે. તો આપણું આ ઘરનું કામ ચાલુ છે અત્યારે, આ કામ પૂરું થાય બીજા કામ જવાનું છે, બરોબર છે. અત્યારે આપણું આ ઘરનું કામ હાલે અત્યારે, બરોબર છે. ઉપરની સાઈડ બાકી છે. એટલું કામ છે મોરાનું બાકી, બાકી અંદરની સાઈડ પારાપીઠ છે અને પછી આ બધું અને સંડાસ બાથરૂમ બધું બાકી જ છે હજી તો ઘણું બધું, બરોબર છે. ઉપર બાકી છે પારાપીઠ, આ બાજુ ઓલી બાજુ બે પારાપીઠ બાકી છે. એટલું આ થઈ ગયું, ઓકે કમ્પ્લીટ જોઈ લો, આ થઈ ગયું. આ બાકી સંડાસ બાથરૂમ બધું બાકી જ છે, સીડી રૂમ ના બધું બાકી, આ સીડી બાકી છે, સંડાસ બાથરૂમ બાકી છે, ઉપરનો ભાગ બાકી છે, પારાપીઠ બાકી છે, બરોબર. એટલું બાકી છે, બાકી આ બધું બાકી હજી. તો ચાલો મિત્રો, વિડીયો સારો લાગે તો વિડીયો લાઈક કરજો, ચેનલમાં ચેનલ સબસ્ક્રાઈબ કરજો, ફેસબુક પેજ પર જોતા તો ફેસબુક પેજને ફોલો કરી લેજો, બરોબર. મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી રામ રામ, જય માતાજી બધાને.